તો આપણે છે ને સવારમાં બધી ભેહુંને મનાલી લઈને પહોંચી ગયા છે, કેમ કે નજારો તમે જોઈ લ્યો મનાલીનો આપણો. આ બાજુ જે સુરજભાઈ નીકળે છે હજી. હાલા, તો બધાને સવારમાં હાંકવાની કઈ ટાઢમાં ચરવું તો છે નહીં અહીંયા ઘરે, ધરા હાંકતા જાય બધીને. હવે ચકરું મારી આવે. આગળ તો કંઈ દેખાય એમ જ નથી, ભેહુંમાં ખોવાઈ જાય ને તો જડશે નહીં પાછી. ભેહું હજી સામી જ છે આપણે અહીંયા. કેમેરા તો બરાબર છે પણ ક્વોલિટી બેકાર આવી જાય, કેમ કે ઝાકર જેવી આવી પડી છે. આ વાત પૂછો માં એની. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? અને ગુડ મોર્નિંગ. આપણે જો સવારમાં મનાલી નીકળી ગયા ભેહું લઈ, બાકી ભેહું બધી આમણે જાય છે. સવારનો નજારો છે, બાકી ઝાકર આવી જાય બીજી રીતની. જર્સી ઉતાર નાખે પણ ટાઈટ વધારે પડે, કેમ કે બધા ઝાડવામાં પાણી ભર્યું પડ્યું તે ઝાકર ફૂલ છે, કેમ કે સાંજની ઝાકર આવી ગઈ છે ફૂલ. આ બાજુ આપણી નદી ભરી છે, જાતમાં પાણી ભર્યું છે આજે. અને અત્યારે ભેહું નાખી લાગી છે ચરવા હાટું, તો ધીરે ધીરે બધાને લેતા જાય ચારીએ, પગ મોકરો કરી આવે ઘડીક, પછી ઘરે જ ખાવાનું છે, પણ અત્યારે ઘડીક વાર રખડવા લઈ જવી પડે. બાકી નીકળી ગઈ અડધી આગળ. તો અત્યારે આપણે જો ભેહું લઈને નીકળી ગયા આગળ, ને ત્યારબાદ ક્યાંય ચરવા જેવું છે નહીં, ચક્કર મારવા ખાલી લઈ જવી પડે ધરાથી ભેહુંને આપણે. અત્યારે ઘડીક ચક્કર મારી આવે એટલે બાકી અડધી આગળ નીકળી ગઈ છે. હવે આમાંથી અડધી પાછી ઘરે ભાગી જાય તો કંઈ ખબર પડે નહીં. રામ ભરોસે જાય છે બધી, આપણે રામ ભરોસે હાંકવાનું. વધારે તો હું આમને જવાનું હોય, આપણે જાય સીધા થાય વળી પાછું આવી જાય, નીચું હાલવાનું. કેમ કે ખાડા સુધી લગભગ આપણે અડધે સુધી નીચે જ આવીએ. આ છે ને આપણે પાણીનો ખાડો ભરાતો હોય, જે કાલે ઊંટું હતા ને એ બધા ભડકીને ભેહું ભાગી હતી. અત્યારે બધી નાખી નાખી. અને જો ભૂખ લાગે એટલે ધરીને આવતી રહે ભેગી. બાકી તો હવે હાલતી થઈ જાય હમણાં. જો અડધી તો આગળ નીકળી ગઈ છે. આજે આપણે ક્યાં ને ઓલી ભાઈ બીડમાં નથી લઈ જાવી, આ બાજુ લઈ જાવી. ઓલા ભીંડા છે રોડ કાંઠે એમાં, કેમ કે એમાં પૂરી દઉં ને એટલે જાય નહીં ક્યાંય. આમાં ઝાકરમાં હજી 8:30 થઈ ગયા પણ હજી નથી દેખાતી કંઈ કાંઈ ભેહું. આટલી પૂરા સામે હોય એ બાન દેખાય, બાકી હાથ ઠરી ગયા અત્યારે હાવ.
ધીરે ધીરે જવા દે, ચકરું મારી લે. આપણા વીડિયો છે ને ઘણા બધા જોવે છે, પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, આવા આમ ન કરો. કેમ કે ઘણા બધા હમણાં ટાઈમથી આપણે શોર્ટ વીડિયો બંધ કર્યા છે નાખવાના, એટલે બધા છે ને ચેનલને અનસબસ્ક્રાઈબ કરે છે. અનસબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ કરો. બાકી આગળ મળીએ તમને. બાકી ભેહું જો એંગારિયા ખાતી જાય, એંગારિયા આ બહુ થઈ પડે. અમારો વાંધો એ જો કાપી નાખે, નાખી દી જેમ તેમ કરીને. એંગારે બહુ ખાય ભેહું. આપણે બોર ખાઈને એના જેવું છે ફાયદાવાળું. તો આપણે છે ને અત્યારે ભેહું છે ને અંદર આવી ગઈ છે વૈંડામાં. બધી ક્યાં રખડે છે ને એ ગોતું છે. અડધું અહીંયા દેખાણી આપણે, સામે દેખાતી નથી, કેમ કે અડધો માલ જ અહીંયા દેખાય એવું લાગે છે. અડધું આ બાજુ રખડે છે. બધા છૂટા છવાયા જ છે. તો આપણે છે ને 9 વાગી ગયા છે, તડકો હવે જરાક દેખાય છે. ભાઈ ઝાકર ઉડી નથી, કેમ કે 9 ને માથે થઈ ગઈ છે, 10 થઈ ગઈ. બાકી ઝાકર એમને એમ છે. આપણે 10-15 મિનિટ ચારસો પછી જવા દે હું ઘરે, પછી કાંઈ ગયા એમ કે ઝાકરમાં ચરે નહીં, ઘરે નાખી દે હું ખાહે, બીજું શું કરે. આમાં શું છે, પાણી ભરાઈ ગયું છે ખડમાં બધે. ભાઈ એક ફાયદો રહ્યો કે ઝાકર વધારે આવે ને તો છે ને ખડ લીલું થાય થોડું ઘણું, બહુ ન થાય. કેમ કે ખડમાં પાણી ભરાય એટલે ખડ લીલું છમ થઈ જાય. આગળ તો કાંઈ દેખાય નહીં, હાઈવો રોડ આમો છે, એ કાંઈ ન દેખાય. આ હામી માન જો ઓલી દિવાલ આછી આછી દેખાય ને કે દિવાલની પાછળ એક થાંભલો છે લાઇટનો હાઈ વોલ્ટેજ વાળો, કાંઈ વસ્તુ નથી દેખાતી, એટલું જ દેખાય. આવો આ મનાલી થઈ ગઈ આપણી મિની મનાલી છે. મન પડે તો અહીંયા આવી જાય સવારમાં. આજ તો વધારે છે પાછી. ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે હવે, કેમ કે આપણે આ સૂરજ હવે ઉગ્યો છે. અને અત્યારે મનાલીમાંથી પાછા આપણે ઘરે આવી ગયા ભેહુંમાં. તો આજે ચક્કર મારતી મારતી આવે છે. આ લઈ જવાનો વિચાર છે, આમાં નથી આજે. અને અહીંયા જે ચકલીઓના મારા જે ઉપર દેખાય છે ને કૈંડામાં, એ બે ટાઈપના માળા વાળે છે. એક બેસવાનો માળો છે અને એક બચ્ચા દેવાનો માળો અલગ છે. એટલે એમાં બધા અલગ અલગ ટાઈપના બનાવેલા હોય, બનાવટ પણ એની ટાઈપની એની છે. ઘણા માળા દેખે ને એટલે તોડીને નીકળી જાય સીધા. નદીમાં આપણે કૂવામાં બહુ હોય, નદી કાંઠા પર હોય તો એ માળા તોડાય નહીં, કેમ કે એના ઘર છે. ને એના ઘરમાં હવે આમાં શું છે, જનાવર આવતો હોય એટલે કન્ફ્યુઝ કરવા માટે બે ત્રણ માળા અલગથી બનાવવા પડે એને, કેમ કે બે ઘરવાળા માળા છે. એટલે ચકલીને ખબર હોય, બાકી બીજાને ખબર ન પડે. અને બે ભેગી પાર્ટનરમાં બનાવે એટલે અલગ ટાઈપના જ બનાવતી હોય. તો અત્યારે છે ને આપણી ભેંસ લઈને આવી ગયા છે, બપોરની બાંધી છે, ફરી ગઈ.
જાફરી ખડેલી આપણે વિડીયોમાં આવતી જ હતી પહેલાંથી. ભેં ફરી ગઈ એટલે હવે જો પાડાને પાણી પીવું નથી, એ તો ભાગવાનું જ અહીંયા. આને કે છોડવાનું નથી હજી, કેમ કે ખીલામાં નીચે નાખી દે ને ખાઈ લઈએ. જાફરીની કુંડલી આપણી ભાઈબંધની છે. તો ને અત્યારે જો આપણી બધી ભેહું ચરે છે ઘરે. ભૂકો ખાઈ લીધો, નીરણ નાખી દીધી આજે. આજે ભૂકાનું મુહૂર્ત કરવું પડ્યું, પાછું નાખવાનું ચાલુ. તો અત્યારે ભરી બધે નાખી દે એટલે ખાઈ લીધું છે. અને હવે બાંધવાનો ટાઈમ છે. ચણાને ખાર્યું પડ્યું તો એ આજ ખાઈ છે, આજ નાખ્યું નથી. આપણે છે ને પાડાને બાંધી દીધો છે. એનું કારણ એક જ છે કે એમ કે પાડાને છોડીને એટલે પછી ભેં માથે જ ઊભો રહીએ અને ભેં ફરી ગઈ છે કમ્પ્લીટલી, એટલે પાડાને છોડવાનું હોય નહીં અત્યારે. અને હવે ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે બધી ભેહું નાખી નાખી ઘરે જવા દઈને ખીલે કરવા માંડી. તો અત્યારે આપણે આવી ગયા છે ડેરીમાં. શું કામ છે આપણું? આ એક જ કામ, સાફ સફાઈ. ક્લીન લખેલું છે, બાકીનું આગળ આપણે વાંચતા નહીં ફાવે. અને ખાંડનો સ્ટોક આપણો થઈ ગયો છે અડધો પૂરો, કેમ કે ઉપાડ વધારે રહે એટલે કાંઈ કાંઈ ઉપડી જાય. એમાં વધારે આપણે આ ખોળ ઉપડે ગોપાલ મિતાણા, મિતાણા ગામનો છે, રાજકોટની બાજુવાળું. અહીંયાનું ખોળ છે એટલે વધારે ઉપડે. હમીરપરની બાજુમાં ટંકારા મોરબી મિતાણા રોડ પર પડધર હોય તો અહીંયાનું ખોળ આપણે વધારે હાલે છે. અને ભાણવડનું ગોપાલ બે ખોળ એનો વધારે ઉપાડ થાય. આ બધા જે અડધું વેચાઈ ગયું. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ.